ખેડૂતોની આવક બમણી કરવા માટે નાણાકીય પ્રોત્સાહન થકી પશુપાલન વ્યવસાયને વધુ વેગ મળે તે માટે 12 દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપના સહાય યોજના મહત્વનો ભાગ ભજવે છે. આ યોજનાનો લાભ તમામ પશુપાલકો અને સ્વસહાય જૂથને મળી શકે છે. આ 12 દુધાળા પશુઓની ખરીદી માટે સરકાર દ્વારા 5 વર્ષ સુધી 7.5% વ્યાજ સહાયથી માંડીને અનુસૂચિત જનજાતિના પશુપાલકોને 8.5% વ્યાજ સહાય આપે છે, જ્યારે ગીર અને કાંકરેજની ગાય માટે મહત્તમ 12% વ્યાજ સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત કેટલ શેડના બાંધકામ પર રૂપિયા 1.5 લાખની સહાય અને ગીર કાંકરેજના શેડ માટે રૂપિયા 2.25 લાખની સહાય કરવામાં આવે છે. જ્યારે પશુપાલકોને પશુ વીમામાં 3 વર્ષ સુધી 75% સહાય મળે છે, તો ગીર કાંકરેજની શ્રેણીમાં 90% સુધી સહાય મળે છે. આ ઉપરાંત દુધાળા પશુઓ માટે જરૂરી મશીનો પર 75% સુધી સહાય મળે છે.
દૂધમાંથી હું વર્ષે 3 લાખ મને મળે છે. તેનો ઉપયોગ મારા ઘર ખર્ચામાં અને મારા બાળકો ભણાવવામાં ઉપયોગ કરું.
વધુ માહિતી અને ઓનલાઈન અરજી માટે આઈ ખેડૂત પોર્ટલ પર લોગિન કરો.